હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આ ઘેર જવું આ વહરાતની સિઝન છે હારી ને કોઈ ખબર પડતી નહીં. પણ આજ તો ઘેર, પણ આ તો છોકરો તો નિહાળ જ્યો કે ના જ્યો પણ કોઈ ખબર પડે. આ ડોશીનું એ ભલેવાર નહીં. આમાં ડોશી તો શું કરતી હશે કોઈ ખબર નહીં પડે. પણ લાઈ જવું તો કહું, આ તો નિહાળ જ્યો કે ના જ્યો, પણ વાંધો નહીં. ડોશીને પૂછ કે ડોશી શું કરી લી? હા, આ ડોશીનું ઘરનું છે કે નહીં પણ ખબર નહીં પડતી થાય. ઓહો હો હો, અરે આ તારી આ તો જોઈએ, આ આ ડોશીનો ભલેવાર. આ નકરો આ નકરો આ જેવી ગંધ કઈ છે, આ લાકડો ને પાકડો ને. અમે છોકરા તો ચો જેવા છે. અલે ડોશી, એ ડોશી, અલે ડોશી શું કરે છે?
ઉષા
અરે છોકરો છે ને હાલ નહીં ગયો, હજુ બેહી રહ્યો છે કણ.
છોકરા મેળામાં જવું.
અલે અત્યારે બિન સીઝન નું મેરો છે કણ.
મેળો જ આવ્યો ને તારા.
આજ તો શ્રાવણ મહિનો આવે તાને મેરો આવે, ત્યાં તો હાડનો ફોડો પડે છે.
તો તો જવાનું એટલે તમાર
ચોકન જવું અલ્યા?
મારે મેળા જવું મેળા.
અલે મેરો ના આવે છોકરા.
નકર બગીચામાં લઈ જાઓ, લઈ જાઓ.
ઓહો, મારા જેવા તો બગીચાની બેથી મારી. હારે કોમ કરો, તાર મમ્મી કે તમે તૈયાર થઈ જાઓ ને, તે પેલા ખરા ને આ શકરોબા ઈવન મૂકી આવું જઈને તે આપણે જીએ બધો. હો ને, પછી કાલથી ની હાથ જજો, ને કે બૈરા ફાડી નાખે. હવે શું કીધું? આજનો દાડો લઈ જાઉં છું તમને. હા જા દે. પેલો શકરો તો અમે જીવે છે કે મરી ગયો, પણ શકરાના ઘેર જઉં. શકરા કોઈ હેડમાં છોકરો રી હોણે હો ને તે ના તો મેં આ પેલો મોણસા કે છે, પેલો બગીચો, પેલો માનસરોવર ઈ જવું છે. હા જા દે હેડ, એ તો એકણ હશે. હા મેં જાઉં, તમે વાત કરું કોક ગમે તે, પણ હારું શકરો ચોકન છે. અલે આ તો હું ઊંઘ્યો છે લે પરે પરે. અલે ડોહો, એ ડોહા, આ મોશો બમરે છે, તારા મોઢે મોશો પડી છે તોય હું જ નહીં પડે.
હા,
ચમ તને આટલી બધી જ્ઞાન ચડી છે એમ કહું છું.
તમારે તો હા હું હા
અલે હું એક વાત કહું તને, આ કોક પેલું આ મોણસા કોક માનસરોવર છે, ખબર હતા ને?
હા ચંદ્રાસર સરોવર બનાવીએ માનસા.
અલે મારો છોકરો રીહોણ્યો છે તે જવું છે, તારી રિક્ષા છો જી?
માર તો છોકરો લઈ ગયો રિક્ષા, તો એ તો હોજી આવશે.
તો પછી એના માટે શું કરીશું કે
હા, ગમે તે બીજું કોઈક સાધન કરી લે.
સાયકલ ઉપર ચાલશે?
ના ચાલે, સાયકલ ચાલતી હે?
તે બાઇક ઉપર જઈએ તો
બાઈકે ના ચાલે, પાંચ જણો આવું બાઈકમાં.
તે કોમ કર ને, હું ઘરવાનું બોલાવી લાવું ને, તે તું ના હોય તો રિક્ષા બિક્ષા તો સેટિંગ કરી દે.
હમ હમ રિક્ષાનું સેટિંગ નહીં, તમે જાઓ અને તમે ગોઠવણી કરીને આવો એટલે હું હું હંગાત આવું.
હમ તું માર ઘેર જાય, હું તૈયાર કરું ડોહા. શું કીધું?
હા હેડો, તૈયાર કરો બધાને.
હા, હું ઘેર જાઉં. હા, બધાને તૈયાર કરું, તું આય પછી. શું કીધું?
હા જો, હા
બોલતો કે ટોપો ઊંધો કઈ નાખે તારું.
ના ના આવું છું, જો તૈયાર કરો બધાને, નવરાવજો પા ઓને હો ના નહીં તારે.
હારું. હા, અરે હાબુ ઘસી ઘસી નવરાવ, હાબુ ઘસી ઘસી નવરાવ. શું કીધું? હાર જાય, જાઉં ઘેર, એમ કહી દઉં તો બધા તૈયાર થઈ જાય એમ, એટલે કોઈ જફા જતી રહે.
આ પેલો તો આ ચતુ ડોહો ને તો કે મોનસા ફરવા જવું છે છોકરોને બગીચામાં, પણ તૈયાર થયો કે નહીં, મને જવા દે બાજુ. અલે આ ચતુ ડોહા, એટલે હેડો કઈ યાર, તૈયાર થયા કે નહીં?
હા લ્યા,
તમે તો કલાક કરી નાખ્યો.
હું તો તમારી આજે બધો તૈયાર થયો છે, નહીં ધોન ફ્રેશ કરી નાખ્યો નિરમા પાવડરથી.
હા તો હેડો તાને, તો હેડો તાને મને
હા તો હેડો કે તારે બધે હવે તું પાછો વચ્ચે જા, છોકરાને તારા હાથ ચવાનો છે ડોહલા. શું કીધું? મારું ઠેકો નહીં મારતો, આમ જવા જુઓ.
આગા પાછા તો થતા નહીં હો, મેળામાં ખોવાઈ જશો અને કઈ
હા લે હા તાને. હા, રિક્ષા કરી દીધી ને?
હા હા રિક્ષા તો એ આવા લેવા હમણાં.
હા, કશો વાંધો નહીં. અરે કશો વાંધો નહીં.
હેડો તાને ઉતાવળા, મોડું વરસાદનું ટાણું હતા તો વરસાદ પડે એવું થાય એવું.
એટલે હોભર્યું?
હા,
અલા શંકા, આપે તો આવી ગયા ઠેઠ.
આઈ ગયા ને હવે તું કહેતો તો ને કે છોકરો ફરવા તો આવું જ ને બચારો,
હા તો વાંધો નહીં, પણ હું કહું ખબર, મારા થોડી તકલીફ છે, તને ખબર? હા, કે મારા ઘરે થઈને જવું પડે છે.
શાની તકલીફ હે? તો જવું પડે હે.
આ જવું પડે, પણ મારે તને કહેવાની પણ હું કે આ છોકરાને તું હાથ ચવજે તાને. હો, અને પેલી ડોશી છે ને એ તોકન આગળ બેસી છે.
સારું જા હેડ. હા
શું કીધું? ત્યાં તને તું હાથ ચવજે. હો.
હું હાથવે પણ.
હા હા, તમે નીકળો, હું આવું પાછળ હો, મારે થોડું કોમ છે.
હા હટ જઈને આવી જજે, આ વરસાદ તાકરો હા, ઘેર જવું પડશે.
મારે ઈશારો ના કરે, મારે જવું પડે એટલે જવું પડે.
હા જા તા, હા જા તો તું જા.
તાને પછી જો તમે લઈને. હા રે હા, હારું કરજે. આ ડોહો તો મારે.
અને તારો ડોહો ઘરી થાય ને જાય છે તો એને હું તકલીફ છે કોઈ?
ખબર નહીં, એ તો ખબર નહીં.
હારો ખરો માણસ છે. હવે મારે શું કરવું? તમને તૈનો ને હાચવવા આલ્યો પણ તોય આઘા પાછા ના થતા, નકર એ તો જોશે તો સુધી મારે તમને હાચવવા તો પછી મારી હોશીનું, નકર આ તો મોત લાવશે તે તું ડોહો. તમે તોય આઘા પાછા ના થતા.
હા,
અને તમે જોવા આવ્યા હો તો આ રોડ ભાડો હો, આ જોવો બધું આવું નહીં પાડ્યું હોય. આ ચંદ્રાસર સરોવર હ મોણસાનું.
એવું તો જો મજા આવે એવું દોડો દોડો.
આ ચતુરિયાએ તો આજે બધો છોકરો મને ભટકારીને તો જ્યો આવ્યો કે મારે જવું પડશે, તો જવું પડશે, પણ તો જ્યો મારે કરવું શું લ્યા? એટલે આ છોકરો ઊભો રહો, તો દોડમ દોડ કરો છો, ઊભો રહો.
એટલે ઊભા રહો, ઓ છોકરા ઊભો રહો, તો ના હવે લ્યા, એ ઊભા રહો એટલે ઊભા રહો. બગીચામાં ફરવા લાયા છીએ તો બધું જોવો, દોડમ દોડ ના કરશો, શાંતિ બધું જોવો. ઊભા રહો એટલે ઊભા રહો, જશો નહીં ચોય. અને આ બગીચો બારો હતો ઘોડા થઈ જાવ, પહેલી વખત જોયો બગીચો, ચમ દોડમ દોડ કરો છો લે? એ કારિયા હોય આ તારા ડોહાએ તો ચો મને તો આ ભટકારે તઈ ઘોડો. હવે મારે શું કરવું છે? આ ચો તમને લઈને જવા, મારે ચોક ફરવા જવું હોય એ નહીં જવાતું, કહું આ બાદ ચોક ઓટો મારું હું એ ફરવા અંગાત.
અલ્યા તારી આમાં પેલો શંકો ડોહાને તો હું છોકરો તઈને આલ્યો હ, અને ડોશી પાછળ પાછળ હતી, તેમાં ડોશી હારું નહીં દેખાતી, નહીં છોકરો દેખાતો કે નહીં આ શંકો ડોહો દેખાતો. આ હું એકલો શું કરું? હું કંટાળ્યો છું, પણ આ ડોશીએ ચોય દેખાતી નહીં, ચે બાજુ જઈએ છે હારું.
એ ડોહા વાયું કરે તું?
અલે ડોશી, હું કહું તને કે આપણે પેલો શંકો ડોહો ખરો, એને તમે બધો અંગાત નતો છોકરો લઈને
હમ હમ આ છોકરો તો હું તો મોન આલીને જાય છે, હું તો બજાર જઈ હતી, કેળો લેવા જઈ હતી.
હું લેવા બજાર જીતી. અલા કેરો હતા આવડો નવડો ના ખવાય યાર, વાત કરું છું તે.
હું ના ખાવાય, સિત્તેર રૂપિયા ભાવ છે ડોહા કેળવાનો.
અલા સિત્તેર બાપા સિત્તેર જો હું થઈએ, કારણ કે પેલાના હંગાથી છોકરા તારા બધે હંગાતે એ તો જડું હો તો રે.
તમને ખબર, તમે તો છોકરા ભટકાયો.
અલ્યા મેં નહીં ભટકાયો યાર, તું તો મારું મારું મગજ એક કામ કર, તું એ ડોહો આ બાજુ તો પેલ બાજુ તો કે છે
મને ખબર, હું તો તમને આલીને જઈ હતી છોકરો.
તું એને હો કે ડોહાનો હો કે અને છોકરો હો કે હું આ કન હો ગયા હું નકું હે, કારણ કે ડોહાનું બાપરાનું હે દોડાય દોડાય કરશે અને છોકરું ચોક ભૂઈ પડશે તો વાગશે તો હાથ પગ ભાગશે તો ઓમ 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 હેઠશે જા. આ બુદ્ધિ આ ડોશીઓ તો અહીં મારા કર્મે પડી છે, કંટાળી ગયો છું આનાય તો. અલ્યા તારી હું તો થાકી ગયો છું, પણ હું તો આમ જોઉં છું તોય કશું દેખાતું નથી. પોણી જ પોણી છે, ચારે બાજુ પોણી છે. અને મારે પેલી ડોશીનું આમ મોકલી હે તે બચે બાજી, અને પેલા ડોહાને ઠેકો નહીં. માર તો ખરેખર માર તો ત્રણ છોકરા આવે ને, પણ ખરેખર માર તો આમ રોવાના દાર આવશે, પણ બોડો કૂટું એવું થશે, પણ ડોશીએ દેખાતી નહીં. અરે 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 થાક્યો તો પગે મને તો તૂટવાનો ઉપડ્યો છે, પણ હું કરું કયો, કંટાળી ગયો છું. અલા ડોશી,
હું થયું? છોકરો મળ્યો?
અલા છો નહીં મળ્યો, એમાં તો મારો મોખણ મંડોની છે આટલી બધી.
મને નહીં મળ્યો. હું તો આ બધું ફરીને આવી તોય છોકરો જ નહીં.
મને લાગે ડોહાએ કિડનેટો કઈ વેચી તો ના મળે કુ.
મને શું ખબર, તમને ખબર.
આ તો નક્કી નહીં, આ તો ડોહો છે ગાડો કે છોકરા તઈ છે લાય કે અને કિડનેટ વેચી મારું તો પૈસા વાળો થઈ જાય એવો કરે પાછો.
તમારો ફોન છે? ફોન
એટલે આ ફોન તો છે પણ હારું લગાવું,
ફોન લગાવજો. છોકરો પાસે કેટલા
આ લગાવજો કદાચ ઉઠાવે તો હો. હા ફોન લગાવું, હા મને નહીં લગાવું. હા લાગ્યો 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 લાગ્યો.
છે ફોન દેખાય.
ફોન આલો, ફોન દેખાય.
એ ડોશી, આ નંબર, આ શકરા ડોહો નંબર છો. શું કીધું? જો ઓકે આલું.
હા, લગાવો.
રિંગ તો વાગે છે. હેલો,
હા ચતુડો હા,
અલા અરે શકરા ડોહા, કેટલા हिले તું?
અલ્યા હું હોય છું હોય સાઈડમાં છું હોય બગીચામાં પાછળ. આ તમે હોમર્યા, હું હોમર્યો.
અલ્યા બગીચાની પથારી ફેરવે ને હોભર, આ મારા ફોનમાં બેલેન્સ પતી જાય.
હા
હું તો મારા ડોશીને બે આ કેટલું ફર્યો છે, પણ ચોય છોકરાનો પત્તો નહીં, તારો પત્તો નહીં.
અલ્યા તારા તારા બે છોકરા તો મારી જોડી, પણ એક છોકરો તારો ધમાલ્યો જડતો નહીં, ચોક ખોવાઈ ગયો. હા હું ન હોધું છું.
યો હાય, અલે આ ડોહો તો હું છે, એક છોકરાને ખોઈ નાખ્યો.
હા અલ્યા પણ તારો ડોહા, તારો છોકરો એવો ડોહા ધમાલિયા હતા.
હા
એક તો ધમાલિયો, એક ખોવાણ્યો. હા જે વધારે ધમાલિયો હતો એ ખોવાણ્યો
ફોન રાખજો જોઈએ, નકર તમને તળાવમાં નાખી દઈ.
હભર, મારો છોકરો નહીં મળે ને તો હભર, મારી હાહુની સોગન, આજે જો તને બૈરા ફાડી નાખું તારો, બોયો ચડાઈ નાખું. ફોન બંધ કર, બોયો ચડાઈ નાખું તારા પાસે. છોકરો મારો ખોઈ નાખ્યો છે ને ડોશી તને મહિના છે હવે.
હે ડોહા, છોકરા તમે આલો તો મને ના ભાઈ નાખો.
મારી હાહુની સોગન, એની ટોપી છે ને ઊંધી કરી નાખું આમ કહીને જો.
અને અરે અરે ભાઈ, ઓમ કરજો, નહીં મળે તો. હા.
અરે હે, એના જોડી જાઉં ના હું મળે હજુ તો. હા હા, જવું પડશે એમાં.
છોકરો.
હા.
અલ્યા તાર ડોહાનો ફોન આવ્યો, પણ મારે તો મોત આવ્યું યાર.
ચમ?
અલ્યા તારો ડોહો તો કે તારી ટોપી ધર કરી નાખે. હું તમ કે લ્યા એમાં થયું છે એવું કે તમે બધા ધમાલ કરતા હતા, આગળ આગળ દોડતા હતા ને, તે તમારે પેલો આ રે તારો ભાઈ નેનો પેલો કાર્યો, અને કાર્યો ધમાલમાં ધમાલમાં ચોક ના આવ્યો, આગો પાછો થઈ ગયો.
ઓ. ઓવા.
તમને તો મેં પકડી રાખ્યા આમ કરીને, પણ પેલા બે તમને બેન તો પકડી રાખ્યા, પણ પેલો કાર્યો મારો હશે તો જડતો નહીં. તારો ડોહો તો લોહી પી જાય મારું, મારે હોધવું ચો હવે. તમને બેને તો એવું થાય ને ઘરો આમ દબાઈ દઉં ને. તારો બાપો તો લઈને આવ્યો મને કે હેર બગીચામાં ફરવા આવીને ખોટું કર્યું, નતું આવવાનું ફરવા. હું તો શાંતિ ઘેર હુઈ રહ્યો તો, પણ મારે તો કિસ્મત ફૂટ્યો તો તે આવ્યો તમારા હારી, નકર શાંતિ ઘેર ઊંઘ્યો તો. પણ તારો ડોહો કે બોલાવા આવ્યો કે મારે રિક્ષા લઈ જવી હે. પછી છોકરો રિક્ષા લઈને આવી ગયો તો એટલે પછી કે તું હેડ ફરવા, પણ મારું તો મોત આવ્યું. હવે તારા ડોહાને હું જવાબ આલો? તારી ડોશી ને તારો ડોહો તો મારા પાછળ પડી ગયા. હા બે દોડવા માંડે આગળ આગળ. લ્યા દોડશો નહીં, ઉભા રહો ઉભા રહો. લ્યા દિયોર આવું છે મારા હશે આમાં તો નહીં, આ તો નહીં ગરી ગયું ને છોકરાને. અને મારા હારું આ તો બહુ ઊંડું હ.
અને પણ લે આ તો કચરો નાખવાનું હોય તો પાર્લેનું હોય, બિસ્કીટનું કાગળિયું હોય. એટલે આ ઉભા રહો, ઉભા રહો. લે પેલો કાર્ય તો ખોવાઈ ગયો, તમે બે ખોવાઈ જાય તો મારું મોત આવી જાય. પેલો ચતુર ડોહો લોહી પી જાય મારું. ઉભા રહો તમે બે, ઉભા રહો. અલે ઉભા રહો ઓ રણજીત્યા, ઉભા રહો બે છોકરા.
જોઈ ડોશી, આ ચેટલું રખડ્યો હું તો હજુ દેખાય છે રે, એ ટોપિયારો દેખાય છે. એની ટોપી ઊંધી કઈ નાખી પડે. આખો દારો અમુન અમુ જો હજુ કોતેરો બોલું ખાવાનો, પણ મારા છોકરે ખાધું કે ના ખાધું?
તો બોલો તમે ઓલા મેકીને નાઈ ગયા હતા.
અલી પણ મને જોકા ગયરા ઘર પણ મને ચરાતું યાર, એ હાથ પકડ. આમાં આ ટોપીની ઊંધી ના કઈ નાખું. આ આટલી ઉંમર મારે હેડવાનું આવડો ખાધો, ચા નહીં પીધી ચા.
હેડી તો એકલા નહીં ટોપી ઊંધી કરવાના હો.
બોલ. અલે ટોપી ઊંધી ને બૈરા ફાન નાખવું હોય પણ એ ચોક આટલામાં ચોક હશે. પણ જાઉં અને આજ તો ડોશી જો મારું નહીં ને તો મારી હાહુની શોગન આ હેડા તો નહીં, પણ થોડું સીધો થઈ આ ક્યારે અક્કર થઈ ગઈ હો ડોશી. રાતે તું માલિશ કરજે મને થોડી. આ છોકરો અમુક ડોખો તારે મને કંટાઈ ગયો તું, મને માલિશ કરી તાને આ છોકરો તો હોગી નાખે. એમ નહીં મળે ને તો પોલીસ પોલીસ સ્ટેશન જતો રહો બસ, પછી બૈરા ફરાવ. આમાં તો ઠેઠ આવી જાય છીએ. આ માન સરોવર માન સરોવર તને બહુ હવાલા તો છોકરો ઓનલાઈન જોવડાવવાનો તે જોયું પરિણામ જોઈ લીધું?
અમે તો જોઈએ જ ને, અમે તો જોઈ લીધું.
આ માન સરોવર કે પરિણામ જોયું? અલે આ તારી, અલે આ પેલો ચેવો ડોહો બે, અલે આ, અલે આ તારી અલે ડોલા, અલે આ ડોલો આવી બે ને આપો તો પગી હેડી હેડી તોય થઈ ગયું.
સકોબા બેઠા.
હા, ઓલા ડોહાની બુદ્ધિ નહીં. અલે ડોહા, એ શંકરિયા,
અલે ચતુર, તારો છોકરો એક તો બહુ અરમાલ્યો, બહુ ધમાલ્યો. આ બેને તો મેં પકડી રાખ્યા, આ એ સટક્યા હતા તોય પાછળ પડીને હોન પકડ્યા એ.
અલ્યા પણ તને કીધું તો હતું કે ડોશીના અંગાત અંગાત પેલા ગેટ શું એટલે આવજે, તો તારે વહેલું વહેલું લે દોડવું પડે ઓમ ઓમ કરી કરીને.
અલ્યા તારા છોકરા બહુ ઉતાવળિયા હતા કે હાલ આખો બગીચો જોઈ લઈએ.
એટલે બગે પણ તને શરમ નહીં આવતી લગી રે?
એટલે મને શરમ આવે પણ હું અંગાતી જ હોન લઈને આવતો હતો, પણ આ નાઠ્યા આગળ આગળ દોડ્યા,
અને હારો અધો નહીં હદય મારી હદય છોકરાને પકોડી બકોડી ખવડાવી દે.
કશું કોઈ નહીં ખવડાયું.
એ પકોડી નહીં ખાવી.
પકોડી
પેલો એક છોકરો જો જો મારો જાણો.
એ કાર્યો કાર્યો ધમાલ્યો તમારો. આ બેને તો મેં હાથવી આમ પકડી રાખ્યા, પણ એ તો ધમાલમાં ને ધમાલમાં કૂદતો ને કૂદતો બગીચો કે મજા આવે મજા આવે કરીને આગળ જાય રે જાય.
હેલો, એ છોકરાને મારો ખોલી આલો.
જો અભા ડોશી ડોશી વાત પર જો બે તો તું હા છે મારી ના નહીં, પણ તું એને વેચ્યો હોય અને તો કિડનેપ કહી દે મારે કાર્યો કે ટોપી છે ને ઊંધી કઈ ન છે. શું કીધું? ચો જે છોકરો છે મારું કે છે સાચું કે છે.
અને તારો છોકરો એ નહીં, તું મને હંગાત લાવ્યો છે અને તું મને કિડનેપની ને આવી વાતો કરે છે.
અલ્યા પણ તને હું કહું, હું તને જ કહું ને.
મેં કીધું તું મેં કીધું તું કે તું મને ફરવા લઈ જા તારા હંગાત, તું મને લઈને આવ્યો તો.
અલ્યા પણ તી અલ્યા તી કીધું તું બુડા તો હું જોયું છે હેડ હંગાત આવું એટલે તને હંગાત લાવ્યો તો ગયરા હારા.
અરે જોયું તું વાત બરોબર.
એક તો તારો એક તો દોત નહીં, પાછો તું વાતો કરે ને તારો દોત જ પણ નથી, બીજો એ તો બોખો થઈ ગયે.
બોખો થાય તો ખીચડી તો ખાય ને.
હું કે છે સાસ ને પીવા દો હેડમાં સુકાન હો ચો જો.
હવે હું કહું હેરો આપણે બધો હારી થઈ,
ડોહા પેલો ધોકો પડ્યો પાછળ લઈ લેજો.
અલ્યા મને લે હેડ હેડ તાના હાલ હેડ ચોક્કસ છે એકન.
બધા હારી હેરો ઉધે. મારો ગુનો નહીં કશો. તમે મને ઊંપીનું લે આ જવું પડે. એ મારે જવું છે તો જવું તું તમારે
આ તેમાં જવાબદારી તારી હો. જોઈએ આ.
જવાબદારી મારી નહીં, બધા હોગાવો.
અરે પણ આ વખત વસ્તી તો બહુ છે, કદાચ એટલા બાજુ ચોક હોય તો નહીં કોઈ.
હા હા હા.
દુહા હું કહું આપણે છોકરા તો બે તો મળે પછી આ તો જો વાંકે ના ને તો જો આવું કરે છે. અલે
અરે આ છોકરો હોદવાનો કે હેઠા ખાવાના જ હોય.
અલે ભાઈ ઉતાર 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 ઉતાર,
હું સાડો હાન
અરે મગજ જેવું છે કે
તને કશી કોઈ પડી? હા આપે પેલો છોકરો ખવાઈ ગયો છે, અમે હો ગોગન તું આ કને એસકો એલું લેલું એલું લેલું એલું લેલું એસકો ખાઈ છે, ખબર નહીં પડતી તને?
હાની તે છોકરો તમે ખોય, મી તો કોઈ હું બેસકો ખાવાય.
હાલ લે હેડ જે હેડ હેડ હે પછી ખાજે હમણાં વળતા બધી પક્કો એ ખાઈને એસકો ખાઈ ઉભી હેડ હેડ છોકરો આપણો ખોઈ ગયો.
સા કોઈ સા કોઈ ટેન્શન?
હા અલે
તે ટેન્શન તમને આલ્યું, તમે છોકરો ખોયો.
છોકરો ખોવાઈ ગયો ને હટકા ખાવા આવ્યો.
આ તો એવું તા ને. અલે છોકરું કોણ? અલે પછી છોકરું કોણ?
અરે તારી આ તમારે કાર્ય જ છે યાર.
અલે અલે હવે છોકરું જ છે.
એટલે આ એ જ છે જો.
અલે ડોશી આ છોકરું કહે છે. અલે ઉભો થા ઉભો થા ઉભો થા,
ગોઠા
અરે આ કાલે ડેટકી આવી ગયો.
શું કરતો તો બેટા? કા
નેકળ નેકળ નેકળ.
કોઈ કરતો તો તું?
એમ તો હું તો
શું કરતો તો?
રમતો તો તે પણ તારી માની ઠેકો ને ગો ઠેકો ને ચાંદનું તું ખોવાઈ ગયો તો બેટા.
તને
તે વાયકન એકલો શું કરતો હતો કે છે?
હું તો લસણ ખાધું તો આટલે.
લપસણી તે તારે આટલી બધી ઉતાવળ હતી લપસણી? અમારા અંગાત અંગાત આવીને પછી લપસણી ના ખવાય તો પેલી ખાવા આવી ગયો તો.
આ જેવો થયો છે મારો છોકરો. આ ચતુરભાઈ કાઢી મેલ્યો તો.
અને નહીં તને કોક નહીં તને કોક ઉપાડી ગયું હોય તો હું થાત તારું?
અલે ડોહા તને બોન રાખજે આમાં, આ તને કીધું અને તને કહું છું નકર તારે બૈરા ફાડના છે.
અરે ફોન કા ના તું કે મારે જવું છે.
આ ડોહાની જગા ડોહાઈ ખોયો હો, મી થોડો ખોયો હો.
અમે સોના મને આ છોકરા ભૂખ્યો તો હશે ને તેના તો પકોડી બોકોડી ખવડાય હેડ વી પચીસ રૂપિયાની આખો દાડા તારે મને દોડ્યા તો મારું માથું ના પાક બધા ભાગી ગયા છે કે.
ઘેરથી હું કીધું તું કે ખર્ચો મારા તો રૂપિયો નહીં, ખર્ચો તારે કરવો પડશે.
જો હજુ પેલું વાદળા જેવું છે, જો વાદળા જેવું છે, એકલું એકલું જો છે મંડ્યું છે.
હવે છોકરો તો બગીચામાં એ રમવાનો, તું નેનો હતો એટલે નતો દોડમ દોડ કરતો.
અલ્યા ધપ ધપ અરે તાન તો આવી છે તો ગોયા મેકતા હતા ગાય લુલુલુ હે લુલુલુ.
તાને પછી હવે છોકરાને એનો ટાઈમ છે રમવાનો.
હાલ લે હેડો, તને છોકરાને ઘેર લઈને જઈએ. હેડો હેડો.
અને જો રૂપિયો છે ને પકોડી ઘેરથી કીધું તું કે જે ખર્ચો થાય એ મારો તારે કરવાનો હોય, એટલે મારા જોડે કોઈ મારા મારા જોડે કોઈ આશા રાખતો નહીં ડોહા.
હા તો તારો જ ને હાચું મોઢા પર હાચું બોલાયું. હાલ લે, જો છોકરો છે રમવા માંડે છે. હા હાલ લે હેડો. એ બેટા હેડો ઘેર રમા.
ચતુ ડોહા, હા જો આ તો આખું કેટલું આપણે ફર્યા છોકરાના હોધ્યામાં મારે તો ટોટિયા દુખે.
હા હા અરે તમારી ટોટકે તો સેવાય ગયા, પણ માતા છોકરા મળ્યા ને તે મને તો બહુ આનંદ થયો.
અરે સારું થયું તે છોકરા મળ્યા ને કે તું મારા ઘર ઘર ચાલો ઘર બેહોત.
પણ અલ્યા ડોહા તો પણ અડધું તો ફરવાનું બાકી રહી ગયું છે મારે તો.
તે ફરવાનું હવે ફરી લઈએ.
આ છોકરા
આ જો આ જીએ હે.
હા તો તું આય પાછળ, તે અમે તો જઈએ છે છોકરો લઈને, તે હું ફેવરું છોકરોને.
હા જા તે ફેરવજા હે.
શું કીધું? લે હેરો બેટા આપડે હેરો હેરો.
હા જા. અને ઓ ભા, આ જો આ મોનસાનું ચંદ્રાસર અમૃત સરોવર કેવું તે આર્યે આ ઇંગલો લગાવી કોઈ પરા ના એના માટે તે આ સારું કર્યું હોય. ને આ તલાવ તો કેટલું ઊંડું છે, બહુ ઊંડું છે. સારું થયું તે પેલો છોકરો મળી ગયો, નહીં ને કદાચ અંદર પડી ગયો હોય તો પેલો ચતુર ડોહો મારું લોહી પી જાત. આખી જિંદગી મને છોકરાનું ગાવો તે સારું થયું છોકરો મળી ગયો, નકર મારું જીવવું હરામ કરી નાખો તે ચતુ ડોહો. તો ઊંધી ફેવરે છોકરો ખોઈ નાખશે ખોટો એના આટલું હવે છોકરો આટલું ફરી આવે ને પછી હવે ઘેર હોમાં જઈએ.
અલ્યા છોકરાની જીત છે ને, છોકરાની જીત પૂરી ના થાય એટલે આટલું બેટા ફરી અને આવતા રહો ફટાફટ. હું કીધું એટલે આપણે ઘેર જાય.
હવે જો વરસાદ અંધારે હ અને જો
વહરા ચેવો અંધારો છે જોતો ખરો. હા જો, અને તું એ ડોશી ના આવે તો એકન બે હીરે હું બેહું છું. એ છોકરો ફરો અંદર જો હેરો જલ્દી.
અંદર જો
હાય આ છોકરાની જીત તો પોકાય જ નહીં.
અને પેલા કાળિયાની બાલિયાનાની ધ્યાન રાખજો, મારું લોહી પીવાઈ જાય ને કે અંગાત આવ્યો છું તે
આ જો ફરી આલે જલ્દી ફટાફટ. એ એ આમ ગોળ રાઉન્ડ મારીને આવતા રહો હેરો બધો. અમે ડોહા, એ ડોહા બેસ તો ખરો.
ઓટો મારીને ફરીને આવી જાઓ. હા હું બે હા તારી લાયોમાં તારો છોકરો ખોવાઈ ગયો, મારે તો મગજ ચકડોળે ચડ્યું હ.
જો હું કહું
તાને મારું મગજ કોમ નહીં કરતું.
મારી વાત હું કહું, જો વરસાદ અંધાર્યો છે અમારે છેલ્લે આગળ છોકરો એક રૂટ મારી જો ચો રમું સમજો તો ખરો, ચો રમું છે રાજી થઈ ગયો.
હા હા
અમે એક કોમ કર, આ છોકરો લઈને ઘેર જઈએ ને તે તાર તો ડોશી છે ને
એ તો જીસા હવે ડોશી તો હવે હાલ ના આવે.
રિહનજી હે.
તાને
ઓલે આ તું તો ડખા કરે તું તો પાછા એમ તો.
તાને જાતે રોધીને કહું છું હું કર.
એક કોમ કર, આજે મગ ને પૂરી બનાવું બરોબર, આવજે મારે ઘેર ખાવા.
હા હેડ આવું.
આટલું આલે હો.
એટલું આલી નહીં મારા ઘેર જ બનાવીને ના ખાઉં
અલ્યા તારે ધૂનામ રહું અને ખાલી ખોટું હસ્યો ફોડી અને દેખાતું તને સહી આ તો બનાવી આલે હો.
એ બરોબર. હા ધૂનામાં ઓખો ફોરવી.
હા જો પેલા છોકરો ચો રમું છે હેડ, અમે પતાય છોકરાને બોલાવી લઈએ.
હેડ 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 વાંધો નહીં.
એ હેડો છોકરો ઘરે જો જો છોકરો ચો રમું જુઓ તાને પછી લે હેડો બેટા પતી ગયું.
એ છોકરો હેડો હવે ઘરે.
લે લે કાલે હેડ એ આમ હેડ. અલે રાહુલ લે હેડ કે.
હતા.
હાય લે હવે પતિજી ને.
હેલો ને એ પેલા નાચવજે છોકરો.
હા લે હવે ઘેર. હાય એ તો હાચે છે ને, અમે ઘેર જઈએ અને બધું પતાવીએ. અમે ખાવા બાવાનું કરવું પડે.
હેલો હવે ઘેર જ.
આ વરસાદ થોડો.
બહુ થયું, હવે નહીં ફરવું કોઈ, બહુ થઈ ગયું.
હા હેડ.
હવે કઈ દેજે તારા છોકરાને કે હવે ઘડી વારી ફરવા જવાની પેલી એ ના કરી.
અમે સીધું આવશે એવું ખબર હતા ને, યાદ છે?
હા, મેળા આવશે ના.
મેરા નહીં આવે. અમે દશામાનું વ્રત આવશે, પછી પેલું ગોકુળ હટને કા પેલું ગાતા કે કોના મેલવાય આવો તો મારે મૈયર જાવ.
હા હા,
અમે ગોકુળી આઠમ એટલે કૃષ્ણ ભગવાન ને લઈ અને પધરાવાના મટકી ફોડવાની.
વાટકી.
તું બને કોનુરું બને?
હા, કોનું બને જ ને ચમ
આ તારી માટલી ફૂટી જાય કોનુરું તને બનતા તાર પેલા દો સરખા કર, પછી તું કોનુરું બનજે. વાત કરું છું તો લ્યો આવી જા કોનુરું બનવા માટે.
વાત તો હરખાતી
અમે જો વાર છો તો કે આપણે જઈએ ઘેર. શું કોણ તો ખબર ના, હું તો ના બનું ને કે મને તો પેલા પેલા કંસ જેવો લાગુ છું હું તો પાછો.
તું બનજે લે.
કોક મને કૃષ્ણ બની પાછળથી બે હોય કે મારે તો બોલાય ભાગી જાય.
તો એમ કરીને કોઈને બનવું નહીં, આપણે જે બને ઈવન બનવા દો અને આપણે હેડો હવે ઘેર.
હા ઘેર જઈએ. હા લ્યો, હા છોકરાને લઈને ઘેર હેડવાનું કર ભાઈ.
હા.
હાય.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.